રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગોંડલ ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja અત્યારે જુનાગઢની જેલમાં બંધ છે. તેની ઉપર જુનાગઢના એક દલિત યુવાનને માર મારવો, અપહરણ કરવું અને તેનો નગ્ન કરી વિડીયો ઉતારવાની ફરિયાદ દાખલ છે. ganesh gondal ઉર્ફે ganesh jadeja સામે એટ્રોસિટી અને અપહરણની ફરિયાદ જુનાગઢ પોલીસમાં નોંધાઈ હતી. ganesh gondal તેની ગુંડાગીરી, તેના દબદબા માટે, તેના ખોફ માટે, તેના ભય માટે જાણીતો છે. ganesh ગોંડલે જુનાગઢના દલિત યુવક સંજય સોલંકી, જે પીડિત યુવક છે, તેનું અપહરણ કરીને તેને ઢોર માર માર્યો હોવાની ફરિયાદ તેની સામે થઈ હતી. ત્યારે આ કેસના મુખ્ય આરોપી એવા ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh gondal અને તેના પિતા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહની જાડેજાની દબંગગીરીની સામે આકરા પગલાં લેવાની માંગ સાથે આગામી સમયમાં દલિત સમાજ સીધો Gandhinagr માં મોરચો ખોલશે અને જૂનાગઢથી ગાંધીનગર સુધી સૌથી મોટી બાઇક રેલી ગાંધીનગર તરફ કૂચ કરશે તેવું આહવાન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે રાજ્યનો દલિત સમાજ કહી રહ્યો છે કે ઉનાકાંડ પછીનું આ સૌથી મોટું બીજું ગોંડલ કાંડ બન્યું છે. ત્યારે દલિત સમાજ પર થતા અત્યાચાર મામલે હવે દલિત સમાજ જરાય ચૂપ નહીં બેસે, જરાય સહન નહીં કરે. સંજય સોલંકીના અપહરણ પછી મુખ્ય આરોપી ગણેશને સજા મળે તે સહિતની અમારી અનેક માગણીઓ છે. તેમજ ગોંડલમાં જયરાજસિંહની દબંગગીરી સામે અમારા સમાજ દ્વારા તાજેતરમાં જૂનાગઢથી ગોંડલ સુધીની બાઇક રેલી પણ યોજી હતી અને આગામી સમયમાં અમને ન્યાય નહીં મળે તો અમે Gandhinagr માં જવાનું જાહેરમાં આમંત્રણ આપી રહ્યા છીએ. જે અંગે આગામી 6 જુલાઈએ જ્યારે વિસાવદરના મોટી મોણપરી ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ અને જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમાં જૂનાગઢ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ સહિતના શહેરોમાંથી દલિત સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં તેના યુવાનો અને નાગરિકો આ સંમેલનમાં જવાના છે. આપને જણાવી દે કે ganesh gondal સામે પીડિત યુવક અને તેના પરિવારે અનેક આરોપ લગાવ્યા છે. તેને દલિત સમાજનો સાથ મળ્યો છે. ખુદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ હવે મોરચો ખોલ્યો છે. મતલબ સાફ છે કે ગણેશ ગોંડલની સામે હવે દલિત સમાજ Gandhinagr માં પોતાનો મોરચો ખોલશે. દલિત સમાજે ચીમકી ઉચ્ચારી છે કે ganesh gondal અને તેના પિતા એટલે કે જયરાજસિંહ જાડેજાની દબંગગીરી જો ખત્મ ન થાય તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના ગામે ગામ દલિત સમાજનું સંમેલન તો થશે, પણ Gandhinagr માં જે દલિત સમાજનું મહાસંમેલન થશે તેના પછી કંઈ થશે તો જવાબદારી સરકાર અને પોલીસ પ્રશાસનની રહેશે. આપને જણાવી દઈએ કે ganesh gondal અને તેના સાથી જે આરોપીઓ છે તેમણે જામીન અરજી મૂકી છે, પણ તે જામીન અરજી ઉપર આવનારા 2 કે 3 દિવસમાં ફેસલો થશે, કારણ કે જૂનાગઢ પોલીસે ચાર્જશીટ રજૂ ન કરતા તેને જેલમાં રહેવું પડ્યું છે. આપને તે પણ જણાવી દઈએ કે ganesh gondalના મુદ્દે તેના પિતા પ્રથમ વખત થોડા દિવસો પહેલા સામે આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ આકસ્મિક ઘટના છે, પણ પીડિત યુવક અને તેના પરિવારનું કહેવું છે કે આ આકસ્મિક ઘટના નથી, આ ખાસ કરીને હત્યા કરવાનો પ્રયાસ છે, અમારા સમાજ ઉપર અત્યાચાર કરવાની કોશિશ છે, એટલું જ નહીં અમને દબાવવાનો પણ પ્રયાસ છે. આને લઈને દલિત સમાજ અને જયરાજસિંહ જાડેજાનો પરિવાર સામ સામે છે. છેલ્લા કેટલાય દિવસોથી આ મામલો રાજ્ય અને દેશભરમાં હાઈ પ્રોફાઇલ બન્યો છે, પણ હવે લાગી રહ્યું છે કે દલિત સમાજની માગણીઓ ન સ્વીકારાતા દલિત સમાજ રાજ્યની સરકારને ઘેરવા હવે Gandhinagr માં આંદોલનના મંડાણ કરશે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.